પાલ વિસ્તારમાં પાણીની લાઈન નાખીને 60 દિવસ બાદ પણ માટી ન ઉપાડતા ધૂળની ડમરીથી લોકો ત્રાહિમામ. આગામી લોકસભાની ચૂંટણી માટે પાલિકા તંત્ર તૈયારીમાં પડી ગયું છે, તેના કારણે કોન્ટ્રાક્ટરો આરામ ફરમાવી રહ્યા છે. વહીવટીતંત્રનું પૂરતું ધ્યાન ન હોવાથી કોન્ટ્રાક્ટરો કામગીરીમાં વેઠ ઉતારી રહ્યા છે અને તેનો ભોગ પ્રજા બની રહી હોવાની વ્યાપક ફરિયાદ ઉઠી રહી છે. પાલ વિસ્તારમાં પાણીની લાઈન નાખીને 60 દિવસ બાદ પણ માટી ન ઉપાડતા ધૂળની ડમરીથી લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. આ અંગેની ફરિયાદ છતાં તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કામગીરી ન કરતા લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા બજેટના કામો મંજૂર કરીને અનેક કામોની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી હતી. પાલિકા તંત્ર વિકાસના કામોને વેગ આપી રહ્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીની ફરિયાદ થઈ રહી છે. હાલમાં પાલિકાના રાંદેર ઝોનમાં પાલ પ્રથમ સર્કલથી ગેલેક્સી સર્કલ સુધી પાણીની લાઈન નાખવામાં આવી છે. આ પાણીની લાઈન નાખ્યાને હાલ 60 દિવસ કરતાં વધુ સમય થઈ ગયો છે. કામગીરી થઈ ગઈ હોવાને 60 દિવસ ઉપરાંતનો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી કામગીરી બાદ માટી ઉઠાવવામાં આવી નથી કે પાણીની લાઈન નાખવામાં આવી છે તેના પર મેટલ કે ગ્રાઉન્ટિંગ કરવામાં આવ્યું નથી. આવી સ્થિતિને કારણે હાલમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે. તેને કારણે આસપાસના લોકો સાથે સાથે વાહન ચાલકો અને રાહદારીઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે પૂર્વ કોર્પોરેટર ઉષા પટેલે ફરિયાદ કરી ત્વરિત કામગીરી થાય તેવી માગણી કરી છે.